દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે BHATI TV હરમેશ અપડેટમાં રહે છે. BHATI TV હરમેશ કંઈક નવું લાવે છે. BHATI TV હંમેશા કંઈક નવું ક્રિએટિવ કરવાની ખેવના રાખે છે. ત્યારે આજે મારા દર્શક મિત્રોને મારે ખાસ જે એક રીલ્સ બનાવવાની છે, બતાવવાનું છે કે આજે આપણે વધુ એક અપડેટ તરફ આપણે જઈ રહ્યા છીએ, કારણ કે BHATI TV એક જે કામ કરે છે એ ક્રિએટિવ કામ કરે છે અને ક્રિએટિવ કામ કરવા માટે થઈને ઘણીવાર આના પહેલાં પણ આપણી પાસે જે ડીજેઆઈ ઓસ્મો જે મોબાઈલ જે સેવન પી જે અત્યારનો જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે ગિમ્બલ જે છે, જે ખાસ એની અંદરમાં વિશેષતા એ છે કે આની અંદરમાં એક ખાસ સેન્સર પણ એને આપ્યું છે, જે એ પણ હું આપને બતાવવાનો છું કે જે સામાન્ય જે ગિમ્બલ જે છે એના કરતાં આમાં વિશેષતા છે. તો શું વિશેષતા છે એને એ આપણે જોવાના છીએ. એ આની એની અંદરમાં વિશેષતા જે છે એ હું પણ આપણે બતાવવાનો છું. તો આપણે જે આ ઓપન કરીએ છીએ અને આનું આપણે કેસને આપણે ખોલીએ છીએ કે એની અંદરમાં શું શું વસ્તુ છે અને કેવી રીતે એની બધી છે એ આપણે જરા ચેક કરીએ છીએ. આપણે આ રાખો જોઈએ જરાક. જો આપણે આ ખોલીએ છીએ હવે. આનું આ કેસને આખું ઉપરથી જે ખુલે છે, જો એ બતાવવો જોઈએ જરા. જો આપણે પહેલાં પહેલાં તો આપણે આ ખોલીએ છીએ. હવે એની અંદરમાં શું છે એ જરા જો આની અંદરમાં આ બે વાયર ચાર્જિંગ માટેના બે આપ્યા છે, તમે જુઓ બે વાયર છે. પછી આ જે આની અંદરમાં મોબાઈલ આપણે એડ થઈ જશે, આમાં લાગી જશે મોબાઈલ, એ પણ હું આપને બતાવવાનો છું. અને આ એઆઈ સેન્સર છે એ કેવી રીતે લાગે છે ને એ પણ હું આપને બતાવવાનો છું. જો આ નાનું એવું રમકડા જેવું આ છે એઆઈ સેન્સર છે, એ પણ હું આપને બતાવવાનું છું કે કેવી રીતે લાગે છે. અને એના જે એના આ કોન્ટેક્ટ છે, જો આ આ જો કોન્ટેક્ટ જે છે ને એના કોન્ટેક્ટના હિસાબે એ એની અંદરમાં એડ થઈ જશે અને સામેથી એનું સેન્સર કરશે, એટલે એઆઈના ઓલાથી પણ આ ચાલશે એમ. એટલે અત્યારનું જે લેટેસ્ટમાં લેટેસ્ટ ગિમ્બલ છે ડીજીઆઈનું, એ આપણે અત્યારે ખોલીએ છીએ અને એની અંદરમાં શું શું વસ્તુઓ જે છે અને કેવી રીતે એ થાય છે હું આપને બતાવવાનું છું. તમે જો આ ડિઝાઇનનું આ સરસ મજાનું અત્યારે મજબૂત તમારે આ ગિમ્બલ છે, તમે જોઈ શકો તો જો કેટલું એની મજબૂતાઈ છે અને એની થિકનેસ કેટલી પૂરી છે. અને આની અંદરમાં જે આ બધા આ એના જે બધા જે છે એ પણ હું આપને બતાવવાનો છું કે કેવી રીતે ઓપરેટિંગ થાય છે. પ્રથમ તો આપણે જે આ ખોલવા માટેની એની જે ટ્રીક જે છે, જો આપણે આ રીતે એને આપણે ખોલવાનું છે, બરાબર છે. જો આની અંદરમાં આપણે જે છે એ અલગ અલગ એના મોડ જે છે આ બધા મેન્યુઅલથી થઈ છે. અહીંયા ઓપરેટિંગ થશે, અહીંયા ઉપર અને નીચેનું થશે, એટલે કેવી રીતે એનું મેન્શન થાય છે એ પણ હું આપને પહેલાં બતાવવાનું છું. તો પહેલાં પહેલાં તો આપણે મોબાઈલને છે ને, ધારો કે આ જે જે છે એની અંદરમાં આ મોબાઈલ આવી જશે. જો આ રીતે એને મોબાઈલને આપણે એમાં આ લગાવવાનો છે આ રીતે, બરાબર. પછી એને આ રીતે આપણે જો આ આ ખૂટા ચાર જે જે છે, આ ખૂટા ચાર અને આ ખૂટા ચાર છે, એની હારે આપણે જોઈન્ટ કરવાનું છે. જો હવે આ જોઈન્ટ થઈ ગયું. જુઓ આ રીતે એનું ગિમ્બલ ચાલુ થાય છે. અને ખાસ કરીને હું આપને એ બતાવવા માગું છું, જો આ આપણે અને બે વખત આપણે કરીશું જે અહીંયા, તો ઉપર અને સાઈડમાં ઊભું રોટે અને રોટેટ થઈ શકશે. જો આ આ બે જે છે ત્યાંથી જો, બરાબર. અને ખાસ હવે હું તમને આ જે છે એઆઈ સિસ્ટમ જે છે એની અંદરમાં જો આ જે છે એની સામે રહેશે, એટલે આપણે જે છે હું આને પેલા ઊભું આપણે કરી દઈએ છીએ. જો આપણે છે ને જો અહીંયા એને આપ્યું છે આખું આપણે, જો આના આના ખૂટા આના અહીંયા આપ્યા છે આપણે, તમે જોઈ શકો છો. જો હવે આ ખૂટા આની પાછળનો આનો લોક પણ અહીંયા છે, આ જે છે આ લોક છે. હવે આપણે છે ને આની હારે આ લોક અહીંયા કરી દીધું છે. જો અહીંયા લાઇટિંગ પણ થઈ ગયું છે, ઓપરેટિંગ થાય છે, જો તમે થઈ ગયું છે. એટલે હવે એને હવે એઆઈના સિસ્ટમ મુજબ એ કામ આપણો મોબાઈલ આપણું કરશે, તમે સમજ્યા કે નહીં? જો આપ જોઈ શકો છો. એટલે હવે આપણે જે આધુનિક અત્યારે જે યુગ જે છે એ મુજબ આ કામ કરશે. હવે એની અંદરમાંથી આપને જો આ સ્ટીક પણ તમને આમાં મળશે, તમને જો આપ જોઈ શકો છો. જો આ અત્યારની લેટેસ્ટ આમાં સ્ટીક પણ જો જોવા મળે છે તમને. શું પછી તમને આ મોબાઈલને તમારે ઉપર નીચે તમારે રોટેટ કરવું હોય તમારે જો તો પણ તમારે થઈ શકશે. જો પછી સાઈડમાં પણ તમારે કરવો હોય તો પણ તમે કરી શકશો. આ સાઈડમાં કરવો હોય તો પણ તમે કરી શકશો. જો આ આખી રોટેડ એની સિસ્ટમ જે છે, જો તમે જોઈ શકો છો. એટલે અત્યારનું આધુનિક ડીજીઆઈનું જે આ ગિમ્બલ જે છે એ ખરેખર સારામાં સારું ગિમ્બલ જે છે અને D J I Osmo mobile seven P એનું આ મોડલ છે અને ખૂબ સારું મોડલ છે અને ટફ મોડલ છે, એટલે તમને વાપરવાની અંદરમાં પણ તમને મજા આવશે. તમને જો આ રીતે તમારે કરવાનું છે, અહીંયા ઓન ઓફની પણ કી છે, એટલે તમે ચાલુ બંધ પણ અહીંયા ઓટોમેટિકલી બ્લૂટૂથના માધ્યમથી થઈ શકશે તમારે. એટલે બીજું કંઈ તમારે આમાં કંઈ કરવાનું નથી અને ખૂબ સારું મજાનું જો આ ગિમ્બલ છે, તમે હાથમાં રાખશો એટલે તમારે ક્યાંય પણ તમારે વાંકું ચૂકું થશે નહીં અને ખૂબ તમને મજા આવવાની છે તમને કામ કરવાની. એટલે ખરેખર તમે જોશો તો તમને એમ થશે કે ના, ખરેખર આ ગિમ્બલ કેટલું સારું મજાનું છે. અને પ્રાઇઝમાં હું તમને કહી દઉં મિત્રો, કારણ કે પ્રાઇઝની અંદરમાં આમ તો એની ચૌદ હજાર ઉપરની પ્રાઇસ છે, પણ કાલે હું જે અમદાવાદ ગયો હતો અને અત્યારે એની પ્રાઇઝની અંદરમાં એની કન્સેશન રેટ ચાલે છે, એટલે એને આપણને બાર હજારની અંદરમાં આપ્યું છે અને એને વિથ બિલ પણ મને આપ્યું છે અને એક વર્ષની એને વોરંટી પણ આપી છે. એટલે એક વર્ષની અંદરમાં કંઈ પણ થાય તો આપણને એની બદલી દેશે અથવા એની અંદરમાં રિપેરિંગ કરી આપવાની પણ ડીજીઆઈ વાળાની, ઓસ્મો મોબાઈલવાળાની એની સેવન પી આપણો આની અંદરમાં કંઈ પણ થશે તો એ આપણને એમાં રિપેરિંગ પણ કરી દેશે અને બદલી પણ આપશે. એટલે એક વર્ષની એની વોરંટી છે અને ખૂબ સારામાં સારું મારી દ્રષ્ટિએ મિત્રો, તમારે કોઈને જો ગિમ્બલ જો લેવું હોય અને સારું ગિમ્બલ જો તમારે કોઈનો લેવું હોય તો હું આપને બધા જને ડીજીઆઈ ઓસ્મો મોબાઈલ સેવન પીની હું આપને બધાને હું ભલામણ કરું છું ને તમે ખરેખર એકવાર આ લેશો તો તમને ખરેખર એની અંદરમાં બધી જ ટેકનિક આવી છે. એટલે તમને કોઈ પણ જાતનું તમારે કોઈ સારી એડ બનાવવી હોય તમારે તો એના માટે થઈને આ ગિમ્બલ સારામાં સારું તમને ઉપયોગી થશે અને તમે એક આ વખતે જે ગિમ્બલ વાપરશો તો તમને ખૂબ મજા આવશે. તો તમે આ આ વિડીયો કેવો લાગ્યો ડીજીઆઈ ઓસ્મો અને એનું જે રિઝલ્ટ છે એ પણ હું આવતા દિવસોમાં બતાવીશ તમને.